દેખો ત્યાં ઠાર, કચ્છમાં હાડ થીજવતી ઠંડી. નલિયામાં 5 ડિગ્રી પર પહોંચ્યો પારો. પહાડી રાજ્યોમાં ભારે બરફવર્ષાના પગલે કચ્છમાં કડકડતી ઠંડીનો પ્રકોપ વધી ગયો છે. ગઈકાલથી સમગ્ર જિલ્લામાં ઠંડીનું જોરદાર મોજું ફરી વળ્યું છે, જેમાં નલિયામાં લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી સુધી ઘટતા લોકો ઠૂંઠવાયા છે. જ્યારે જિલ્લા મથક ભુજમાં પણ પારો 9.8 ડિગ્રી નોંધાતા સવાર અને રાત્રિના સમયે હાડ થીજવતી ઠંડી અનુભવાઈ રહી છે. પશ્ચિમ કચ્છમાં ઠંડીની અસર વધુ તીવ્ર બની છે અને લોકો ગરમ કપડાં, અલાવ તથા તાપણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. ગાંધીધામમાં રિક્ષા ખુલ્લા નાળામાં ખાબકી. ગાંધીધામમાં મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી ખારાઓના વિકાસે વેગ પકડ્યો હોય તેમ કોન્ટ્રાક્ટરો અધૂરા કામો કરી સામાન્ય નાગરિકોને મુશ્કેલીઓમાં મૂકી રહ્યા છે. મહત્વની બાબત છે કે શહેરના શિવાજી પાર્ક વિસ્તારમાં પ્રશાંત હોટેલની નીચે સવારના સમયે એક રિક્ષા ખુલ્લા નાળામાં ખાબકી હતી. આ મામલે તાજેતરમાં મહાનગરપાલિકાની કામગીરી દરમિયાન સેફટી અંગે સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા હતા, છતાં કોઈ કાર્યવાહી ન થતા સમયાંતરે અકસ્માતનો બનાવ બન્યો હતો. ત્યારે મહાનગરપાલિકાના કમિશનર આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે લાલ આંખ કરી નક્કર કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામના મફતનગર વિસ્તારમાં આવેલા તળાવના ઓગણમાં બાવળોની ઝાડીઓમાં ધાડી પાસા દ્વારા રૂપિયા હારજીતનો જુગાર રમાતો હોવાની બાતમીના આધારે નખત્રાણા પોલીસે દરોડો પાડી અરવિંદ કરશનભાઈ ગંઢેર, પ્રેમજી ધારશીભાઈ વણકર, મોહન આશાભાઈ, લાલજી ટાયાભાઈ કુંવટ, મુકેશ રામજીભાઈ બુચિયા અને ડાયા મેઘાભાઈ વણકર એમ કુલ છ આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી રોકડા રૂપિયા 12,510નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તમામ આરોપીઓ સામે જુગાર અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ હેડક્વાર્ટર શિણાય ખાતે 550 આરોપીઓનું ઇન્ટ્રોગેશન, કડક ચેતવણી અપાઈ. પૂર્વ કચ્છ ગાંધીધામ સ્થિત પોલીસ હેડક્વાર્ટર શિણાય ખાતે શરીર સંબંધી, ખૂનની કોશિશ તથા ગંભીર ઈજાઓ જેવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ કચ્છ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારના કુલ 550 આરોપીઓને એકત્રિત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન તમામને ફરીથી આવા કોઈ ગુનામાં ન જોડાવા કડક ચેતવણી આપવામાં આવી અને જો ભવિષ્યમાં આવા ગુનામાં સંડોવાશે તો કાયદા અંતર્ગત કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે આરોપીઓ, જે લોકો સતત ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય એવા અલગ અલગ ગંભીર ગુનાઓના આરોપીઓને આજે જિલ્લા પોલીસના હેડક્વાર્ટર ખાતે બધાને ભેગા કરવામાં આવ્યા છે અને એ લોકોનું ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવી રહ્યું છે. આમાં લગભગ આજે 550 જેટલા આરોપીઓ જે છે, જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા બધા આરોપીઓને જે છે ઇન્ટ્રોગેટ કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને પોલીસ દ્વારા એ લોકોને ખાસ નસીહત છે કે કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિમાં ફરીથી નહીં જોડાય અને અગર એવું કોઈ આરોપીઓની કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં આવશે તો પોલીસ દ્વારા એમાં ગુજસીટોકને અંતર્ગત પણ પગલાં લેવામાં આવશે અને એની સાથે સાથે એ લોકો દ્વારા જે મિલકત એવી ગુનાહિત પ્રવૃત્તિથી ભેગી કરીને જે અર્જિત કરેલી હોય એવી મિલકતો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે કોઈ આરોપીઓની અગર ગેરકાયદેસર મિલકત પણ અગર ધ્યાનમાં આવશે, જે સરકારી જગા ઉપર જે જે વસાહત કરેલી હોય, તો એમના ઉપર પણ જે છે જિલ્લા પોલીસ દ્વારા તંત્રના સહયોગને સાથે રાખીને બેંકમાં એ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પોલીસનું આમાં એક સ્પષ્ટ સંદેશ છે કે લોકો પોતે જે છે શાંતિમાં સહયોગ આપે અને કોઈ પણ એવી ગુનાહિત પ્રવૃત્તિ જે છે એ લોકો સાથે જોડાય નહીં.
સસ્તા સોનાના બહાને રૂપિયા 30 લાખની ઠગાઈ, બે આરોપી ઝડપાયા, રૂપિયા 24 લાખ કબજે. ભુજ શહેરમાં બજાર ભાવ કરતા સસ્તું સોનું આપવાની લાલચ આપી રૂપિયા 30 લાખની ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ગુનામાં આરોપી રમજુ કાશમશા શેખ અને આમદશા દુસબશા શેખને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં પકડી પાડી. તેમની પાસેથી રોકડા રૂપિયા 24 લાખ, એક મોબાઈલ ફોન 10,000 અને બલેનો કાર રૂપિયા 3 લાખ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. જ્યારે ત્રીજો આરોપી અનવર ખાન આમદ ખાન પઠાણ હજુ ફરાર છે. ફરિયાદ મુજબ આરોપીઓએ ખોટા નામ ધારણ કરી સોનાના બિસ્કિટ ઓછા ભાવે આપવાની ખોટી વાત જણાવી વિશ્વાસમાં લઈ રૂપિયા 30 લાખ મેળવી સોનું કે રકમ પરત ન આપી. બાદમાં ધાક ધમકી અને ધકબુસટનો માર મારી જબરદસ્તી સમાધાન કરાવ્યું અને માત્ર રૂપિયા 1 લાખ પરત આપ્યા બાદ બાકી 29 લાખ ન આપતા ગુનો નોંધાયો હતો. જે અંતર્ગત આરોપી પકડી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુલાબનગર ખાસરા ગ્રાઉન્ડ પાસે ખુલ્લી જગ્યામાં દંજીપાના પત્તા વડે રૂપિયા પૈસાની હારજીતનો જુગાર ચાલતો હોવાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં સલીમ જાફર કુંભાર, ગની રહેમતુલ્લા થેબા, રસીદા જુઝબ લુહાર અને બબીબેન કાનજી મકવાણાને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી રોકડા રૂપિયા 12,900 કબજે કરવામાં આવ્યા હતા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ફરિયાદ આધારે તમામ આરોપીઓ વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ સ્વામિનારાયણ મંદિરે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યા નરનારાયણ દેવના દર્શન. સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવમાં આજરોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સહભાગી બનીને ભુજ સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં બિરાજતા નરનારાયણ દેવના દર્શન અને પૂજન કર્યા હતા. આ અવસરે મુખ્યમંત્રી શ્રીએ મહોત્સવના આયોજન અને આધ્યાત્મિક પરંપરાના સંરક્ષણ માટે મંદિર ટ્રસ્ટના પ્રયાસોને અભિનંદન આપ્યા હતા. મુલાકાત દરમિયાન સ્વામિનારાયણ મંદિર ભુજના મહંત પુરાણી સ્વામી ધર્માનંદદાસજી, ઉપમહંત સ્વામી ભગવદ જીવનદાસજી, કોઠારી સ્વામી જાદવજી ભગત સહિત હરિભક્તો તથા ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના મુન્દ્રા તાલુકાના ભાડિયા નજીક આવેલા ભંગારના વાડામાં આજે સાંજના સમયે અચાનક વિકરાળ આગ લાગી હતી. નાના ભાડિયા નજીક ભંગારના વાડામાં લાગેલી આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગની ચાર ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિની ઘટના સામે આવી નથી, જો કે ભંગારનું મોટા પાયે નુકસાન થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અબડાસા તાલુકાના મોટી ભેદીમાં એક વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યા. કોઠારા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ તથા તલાટીને વારંવાર રજૂઆત કરી છે. લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવેલ છે, તેમ છતાં આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. ભેદી ગામનો આવવા જવાનો મુખ્ય માર્ગ છે. શાળાના વિદ્યાર્થીઓને આ જ રસ્તાથી જવાનું છે અને બાજુમાં આવેલ શ્રી પઠા બાપાનું મંદિર, ત્યાં રોજ યાત્રાળુ દર્શન કરવા આવે છે. ગુરુવારના અબડાસા તાલુકા પંચાયતમાં પ્રમુખના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યો હતો, ત્યારે પ્રમુખ રમીલાબેન સ્વચ્છતા ઉપર વધારે ભાર મૂક્યો હતો. દરેક ગામના સરપંચ અને તલાટીને બોલાવાયા હતા, ત્યારે તલાટી અને સરપંચે ખાતરી આપી હતી, 26મી જાન્યુઆરી પહેલા સ્વચ્છતા થઈ જશે એવી દરેક તલાટી અને સરપંચે પ્રમુખને ખાતરી આપી હતી. તેમ છતાં મોટી ભેદી ગામમાં હજી સુધી તલાટી અને સરપંચે ભેદી ગામની મુલાકાત પણ નથી લીધી. ના છૂટકે ગામજનોએ મીડિયા સમક્ષ પોતાના ગામની તકલીફ રજૂઆત કરી. અંતમાં ગામજનોએ એવું પણ કીધું છે કે ટૂંક સમયમાં અમારો આ પ્રશ્ન હલ નહીં થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશું અને ગ્રામ પંચાયતને તાળાબંધી કરશું. તેની તમામ જવાબદારી સરપંચ, પ્રતિનિધિ અને તલાટીની રહેશે. રજૂઆત કરતા જાડેજા સતુભા, જાડેજા પ્રવીણસિંહ, જાડેજા મનોહરસિંહ, જાડેજા ઉદયસિંહ, જાડેજા ચંદ્રસિંહ, જાડેજા નરેન્દ્રસિંહ, જાડેજા દીપસંગજી, જાડેજા હંઠુભા, જાડેજા રાજેન્દ્રસિંહ, જાડેજા ભરતસિંહ, જાડેજા કરણસિંહ, જાડેજા ભૂપતસિંહ, જાડેજા મહિપતસિંહ, જાડેજા રઘુભા, જાડેજા બાલુભા, જાડેજા ભરતસિંહ, જાડેજા નોગણજી, જાડેજા કિરણસિંહ, જાડેજા દિલીપસિંહ, જાડેજા હેમુભા. સ્ટોરી બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
મારું નામ સતુભા ધીરજસિંહ જાડેજા. હું આ ભેદી ગામનો રહેવાસી છું. છેલ્લો 2થી 3 વરે થયા ગટર જી સમસ્યા એટલી ગંભીર થઈ વઈ હે. પૂરો માર્ગ જેકો મેન માર્ગ હે, ઇતે ગટર 24 કલાક ચાલુ જ રહે તો. છોકરા સ્કૂલ में વેંદા વે, આખો વ્યવસાય વાડી વિસ્તાર જો ગામ હે, ઈ વાડી વિસ્તાર તે વેણું હે त बि ईज માર્ગ હે, મેન માર્ગ ઈજ હે. પોઈ વડી ગાલ પઠે બાપા જો વડો સ્થળ હે ભારત में એડા. ઇતે જાત્રુ 24 કલાક ચાલુ જ વે રાત દિવસ. એડો વડો ધર્મ જો સ્થળ હે, ઇતે ઈ માર્ગ ઈ છે એકલો જ. એડા ધર્મ જે સ્થળ તે પુજેલા કરે. ઈ પ ગાડીયું પગે મળે એતા ગટર में जा અચે તા. 2 વરે થયા એતરો અસાં ભેદી में પાયમાન અહિયું, હલે જડા નહીં, પાણ ગામ છડે त કેડા વઞાજે ન, જીં તીં ઇન में जा હલોં પિયા. પોઈ સરકારી કર્મચારી કે, સરપંચ કે, તલાટી કે રાહું ડેઈ ડેઈ થક્યાસીં, લેખિત में ડિનિયું હે, પોઈ ઇન જો કો નિવારણ થઈએ જ નતો. ઇન જા બિલ બની વઞે તા, પર કમ નાહે થયો હિતે. સમજી ગનો ખાસ 6 મહિના થયા ઇન પુઠિયા જ પિયા આહિયું અસાં. ઇન में એવર વિચ में આયા હુઆ, ٻ ડીંહં કમ કરે વ્યા, 4-6 ડીંહં સુકો હો, પાછો ઈએં નીરો થયો પિયો હે. હાણે ચવણું त ચવણું કંહિંખે? મોદી સાહેબ જા વીડિયો નેરિયું તા त ઉન में त ई અચે તો ભારત સ્વચ્છ અભિયાન. હિતે त कीं आहे જ ન અભિયાન જહિડો સ્વચ્છ જહિડો. સામે હેરી પરીં 26મી જાન્યુઆરી વેણું ક્યાંનું? છોકરા યાનું રેલી કઢતા મળે ધ્વજવંદન ખણીને. કોર કહેણું કોર ન કહેણું કી ખબર નથી પે. હાણે ખપે त હાણે અસાં પણ ગટર में ઉતરો થઈએ. હાણે છેલ્લો માર્ગ ઈ જ રહ્યો હે. બાકી તલાટી, સરપંચ, બાકી જોકો જોકો રહ્યા, વડી વડી જોકો કલેક્ટર હોય અથવા મિણી ઠેકાણે અસાં લેખિત में અરજી ડિની હે, પર કો ઇન જો નિવારણ અચે જ નતો. હા, જવાબ ડીએ, ٻ ડીંહં માં જો કમ થઈ વેંદો, પર ٻ ડીંહં જા 12 મહિના 2 વરે થઈ રહ્યા, કી કમ થયો જ નાહે.
સિંહ હેમુભા જાડેજા, હું ભેદી ગામનો રહેવાસી છું. મારા ગામમાં છેલ્લા 2થી 3 વર્ષથી ગટર ઉભરાય છે. એનું નથી કોઈ નિવારણ આવતું, નથી કોઈ અમારું કંઈ સાંભળવાવાળું. અમે કોઠારા જૂથ ગ્રામ પંચાયત છે, કોઠારા પંચાયત છે, ત્યાં સરપંચ અને તલાટીને વારંવાર અમે જાણ કરી છે, છતાં કોઈ એનું નિવારણ આવતો નથી. અને તેને જરાક આમ અમે 10-15 જણા ભેગા થઈને એને કહીએ છીએ તો એ કહે છે કે 2 દિવસમાં કરી દઈશ, 2 દિવસમાં કરી દઈશ, પણ છેલ્લા 2 દિવસ શું, 2 વર્ષથી આનું કંઈ નિવારણ આવ્યું નથી. અને હમણાં જ ગુરુવારના મિટિંગ હતી નલિયા, અબડાસાના પ્રમુખ બેન બન્યા છે રમીલાબેન, એને પણ મેન મુદ્દો એમનો એ જ રાખ્યો હતો કે સ્વચ્છતા રાખવી. બધા સરપંચોને ભેગા કરી, બધાને અધિકારીને ભેગા કરી અને મુદ્દો રાખ્યો હતો કે સ્વચ્છતા રાખીએ. એનો બેનનો પણ એ અહીંયા કોઈ સાંભળ્યો નથી, નથી કોઈ આનો નિવારણ આવે.
છે માજી સરપંચ, કોઠારા જૂથ ગ્રામ પંચાયત. આજે લગભગ 3-4 વર્ષ થયા, વારંવાર રજૂઆત કરી હતી. આ ગટર લાઈન ચાલુ છે, એનું પાણી ઉભરાય છે, બરોબર. આ છોકરા સ્કૂલમાં અહીંયા જ જાય છે, આ મેન માર્ગ છે, બરોબર. કાલે ને 2 દિવસ છે, 26મી જાન્યુઆરી છે, ઝંડો ઉજવવા જશે તો અહીંયા બાજુમાં જ છે બધું. કેવી રીતે કરશે, શું કરશે, કાંઈ ફાઇનલ નથી થતો. હવે કરીએ તો અમે શું કરીએ? અહીંયાથી રસ્તો જ સાવ બંધ છે, બરોબર. હવે સરપંચને કહીએ છીએ, સરપંચ સીધો જ ગમે ગામમાં કોઈ બાકી નથી રહ્યો કે આજે આને નથી કીધું. બધાને એમ કહે છે કે તમારાથી થાય એ કરી દો, કામ નહીં થવાનું, બરોબર. એનું કારણ શું? શું વિરુદ્ધ હોય તો મારાથી છે, બરોબર. હું એની સામે લડ્યો તો લડતર કરી છે, પણ ગામનું શું વાંધો, બરોબર. ગામ કંઈ ગુનો કર્યો છે એનું? મેં ગામમાં વેરો નથી લેતો, બધું આ બિલ પાસ કરાવી અને પૂરો કરાવી અને બધાથી સાઈનું લઈ, જેના ભેગા એના છે એના પાસેથી સાઈનું લઈ કે કામ કર્યો છે, મને કામ બતાવો ક્યાં કર્યો છે, બરોબર. ત્યારે કીધું કે હું 15 દિવસમાં ગટર લાઈન બધી નાખી દીધું, આડોઅવળો કરી બિલ બનાવી અને પૂરો કરી દીધો. આજથી સુધી કોઈ પૂછા નથી કરી.
સદગુરુ ભગવાન ઓધવરામ વાલરામ તથા સદગુરુ હરિદાસ મહારાજની પ્રેરણાથી ગુરુ ભગવાન વાલરામ શતાબ્દી મહોત્સવ નિમિત્તે ભાનુશાલી દાતા પરિવાર, માતૃશ્રી ડાયબાઈ દામજી ગોવાળિયા પરિવાર, જખૌ તરફથી નલિયા ખાતે દિવ્યાંગ બાળકો માટે આયોજિત અંધજન મંડળ કેસીઆરસીને સ્કૂલ વાન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. નલિયા ખાતે સેન્ટર યોગેશ્વર નગર મધ્ય યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. દાતા પરિવાર તેમજ નલિયાના વિવિધ સમાજોના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. અબડાસા તાલુકામાં કેસીઆરસી દ્વારા દિવ્યાંગ બાળકો માટે સેન્ટર ચલાવવામાં આવે છે, જેમાં 20 જેટલા બાળકોને આજુબાજુના ગામડાઓમાંથી લાવવા લઈ જવા માટે સ્કૂલ વાનની તાત્કાલિક જરૂરિયાત હતી. આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને દાતા પરિવાર દ્વારા તેમના પુત્ર વીડ ભાવિકા મયુર દામાના જન્મદિવસ નિમિત્તે સ્કૂલ વાન અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે દાતા પરિવાર મેઘજીભાઈ, બેડશીભાઈ, તુલસીભાઈ, દિનેશ મેંગર, મનીષા, તુલસીદાસ, હરબાઈ, બચાબાઈ તેમજ નલિયાથી ચંદુભાઈ મંગે, રાજ ભાનુશાલી, ગોવિંદભાઈ દેશમહાજન, નવીનભાઈ ગજરા, શંભુભાઈ નાંદેડ, પરેશભાઈ જોઈસર, દિનેશભાઈ રામજી ચાંદ્રા, સરપંચ શ્રી રામજીભાઈ, જયંતિભાઈ સોની, હરેશભાઈ આયા, બાબુભાઈ પરજાવાળા, અબ્દુલભાઈ મેમણ, રત્નાબેન, અનસુયાબેન, ઇન્દુબેન સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સુરેશભાઈ ઠક્કર, જૈન સમાજના નિલેશભાઈ શાહ, મહેશભાઈ, લલિતભાઈ ખૂના, રમેશભાઈ સોની, રામજીભાઈ અબોટી, ગૌતમભાઈ જોશી, એટી જોશી, ભરત દરજી, વિઠ્ઠલદાસ દરજી, સંજય શાહ, ખીમજીભાઈ ભાદરા, વસંત મંગે, અરવિંદ રવજી, વિનોદભાઈ જખોવારા, દેવજીભાઈ ધામા, કપિલ ઠક્કર, જેઠાલાલ ભાનુશાલી, ત્રિભુવન ભાનુશાલી, કનૈયાલાલ, ચેતન, દર્શન, હાર્દિક અબોટી વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગોવિંદભાઈ ભાનુશાલી, દેશ મહાજન, પરેશભાઈ ભાનુશાલી, અરવિંદભાઈ ગોહિલ તથા તુલસીભાઈ દામાએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપીને દાતા પરિવારના સેવાભાવને બિરદાવ્યો હતો. શાસ્ત્રોક્ત વિધિ ભૂપેન્દ્ર જોશી દ્વારા કરાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન દિનેશભાઈ રામજીભાઈ ચાંદ્રાની સેવાકીય પ્રવૃત્તિ બદલ વિશિષ્ટ સન્માન કરી તેમની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને તેમણે નલિયામાં ઉપસ્થિત તમામ સમાજના આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ વ્યાસ અને તારાચંદભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા કેસીઆરસીના સ્ટાફ દ્વારા સંભાળવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત તમામ મીડિયા અને પત્રકાર મિત્રોનો આભાર માનવામાં આવ્યો હતો. સ્ટોરી બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
નિમિત્તે કેટલા 20 વિદ્યાર્થી પાંજા જેલા કરે કોઈ વ્યવસ્થા જો ભાગ ઊભો કરે જો હોય અને ઈ પાંજી સંસ્થા ચરડા ટેલ વજે એની વટે અને એટલી મિનિટ में ચए કે ના અहिड़ो ज करियो અને આઉં મુંહિંજે પોત્ર જો જન્મ દિવસ અहिड़ी રીતે ઉજવીંદોસ. અસાંજે વॾी છઠ્ઠી કરીએ ને त વॾો નામ थिए, પણ ઉન કરતા પણ એ વॾે નામ કરતા એનો પુણ્ય જો કમ. અને અહીં નેરો त ખરા કે પાંચમી પેઢી પુણે में બિલ્ડિંગ જોડાઈ વઞે थी. यानी कि પાંચમી પેઢી है કે જેકો ગામ में ગોવાળિયા છાપ ई ન પઈ હૂંદી, યાની કેॾા ઘસાણા હૂંદા, કેॾા કમ કયો હૂંદો, ત્યારે એની છાપ પઈ है.
ભાઈ અને એમનો આખો પરિવાર એમના પૌત્રના જન્મદિવસે આ સરસ મજાની વેન, આમ આપણને લાગે કે આ યોગ્ય પાત્રતા પૂર્વકનું દાન છે.
સરકારની નવી માપણી પ્રક્રિયામાં ભારે વિસંગતતાઓ સામે આવી હોવાનું કોંગ્રેસે જણાવ્યું છે. લખપત તાલુકાના જુણાગિયા ગામે એક જગ્યાની જમીન બતાવીને બીજી જગ્યાએ પવનચક્કી ઊભી કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુબલે કર્યો છે. તેમણે કહ્યું કે નવી માપણીમાં ગેરરીતિઓ થવાથી ખેડૂતો અને જમીન માલિકોને અન્યાય થઈ રહ્યો છે અને સરકારી રેકોર્ડ તથા વાસ્તવિક સ્થિતિમાં મોટો તફાવત જોવા મળી રહ્યો છે. આવી ગેરમેળને કારણે જમીન માલિકોના હક પર અસર પડી રહી છે, તેમજ કંપનીઓને અયોગ્ય ફાયદો થવાની શક્યતા છે. કોંગ્રેસે આ સમગ્ર મામલે તટસ્થ અને પારદર્શક તપાસ કરવાની માંગ કરી છે અને દોષિત અધિકારીઓ તથા સંકળાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવા સરકારને અપીલ કરી છે.
જ્યારે સરકારે નવી માપણીઓ કરાવી ત્યારે ઘણી જગ્યાએ ફરિયાદો ખૂબ આવી કે આ નવી માપણીઓમાં ક્યાંક ને ક્યાંક જમીનો છે એમાં ઘણી બધી વિસંગતતાઓ, ભૂલો આવે છે. અને એવું જ બન્યું. અમારા પાલભાઈ આંબલિયા વારંવાર સરકારને કહેતા આવ્યા છે કે એકનું ખેતર તમે બીજી જગ્યાએ બેસાડી દીધા, કોઈના ખેતરમાં ઘૂસી ગયા, કોઈ શેઢામાં ખૂબ વિસંગતતાઓ આવી. આવો એક બનાવ આપણે અત્યારે જે અમારા ધ્યાનમાં આવ્યો છે, લખપત તાલુકાનું જુણાગિયા ગામ છે. હવે ત્યાંના જમીન જે છે એક ભાઈએ પવનચક્કીની કંપનીને વેચી અને એ વેચી બરાબર છે, એના સર્વે નંબર હતા એ મુજબ વેચી, પરંતુ જ્યારે એ પવનચક્કી ઊભી કરવા આવ્યા ત્યારે એ વેચનારના ખેડૂતના બદલે આ નવી માપણીની ભૂલને કારણે બીજા એક ભાઈ છે જેનું નામ છે સમા નાથા મમુ, એની માલિકીની જમીનમાં પવનચક્કી ઊભી કરવા લાગ્યા. ત્યારે આ ભાઈ આપણે નાથા મમુએ વાંધો લીધો કે આ જમીન મારી છે, મારી માલિકીની છે, વડીલોપાર્જિત જમીન છે, નકશામાં બેઠેલી છે, તો ભૂલ છે એ નવી માપણીની છે, તો નવી માપણીનો ભૂલનો ભોગ સાચો ખેડૂત શું કામ બને? આટલા બધા વાંધા લીધા પછી પણ ત્યાં કંપનીએ બળજબરીપૂર્વક પોલીસને સાથે રાખી આખી પવનચક્કી ઊભી કરી દીધી. એના પછી અમે લાઇટના કનેક્શન કે ટીસી કે લાઇટના પોલ ઊભા કરવાનું બાકી છે. ખેડૂત સતત લડાઈ લડતા આવ્યા છે. મામલતદાર પાસે ગયા, કલેક્ટર પાસે ગયા, અનેક રજૂઆતો કરી, કોઈ સાંભળે નહીં. અને મામલતદારને અધિકાર જ, લખપતના મામલતદારશ્રીને કોઈ અધિકાર જ નથી કે એ સીધો પીઆઈને સૂચનાઓ આપે કે જાઓ તમે કંપનીને પોલીસ બંદોબસ્ત આપો. તો આ કઈ રીતે ચાલે કે જે ખેડૂત પોતાની માલિકીના હક છે, અધિકાર છે, તો આ ભૂલનો ભોગ ખેડૂત શા માટે બને? તો અમે મામલતદારશ્રીને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ મામલતદારશ્રીના અધિકારના બહારની વાત છે. પોલીસ બંદોબસ્ત આપવો હોય તો કલેક્ટર જ આપી શકે અને અહીંયા તો ભૂલની વાત છે. ડીઆરએલ જે કચ્છના ડીઆઈએલઆર પાસે પણ માપણી કરાવી, એમણે પણ માપણી શીટમાં કીધેલું છે, આ એમની માપણી શીટ છે અને સરકારી માપણી છે, એને પણ કીધેલું છે કે જે પવનચક્કી ઊભી થાય છે એ ખરેખર સમા નાથા મમુની માલિકી, જેના જૂના સર્વે નંબર 64 છે, એમાં જ થાય છે. આ ડીઆઈએલઆર કર્યું છે. તેમ છતાં બળજબરીપૂર્વક આ પોલીસનો સાથ લઈ અને કંપની ત્યાં પવનચક્કી ઊભી કરી રહી છે. અને આ પવનચક્કી જો ઊભી થઈ જાય તો મૂળ ખેડૂતને ખૂબ મોટું નુકસાન થાય એવું છે. એટલે અમે કહેવા માગીએ છીએ આપના માધ્યમથી, મામલતદારશ્રી હોય કે દયાપરના પીઆઈ હોય, કે જ્યાં સુધી રેકર્ડની પૂરી ચકાસણી ન થાય, કલેક્ટરશ્રીનો હુકમ ન થાય, ત્યાં સુધી તમે આ બિલકુલ પવનચક્કીનું કામ અટકાવી નાખો. અને જો ખરેખર પવનચક્કી કંપનીએ બીજાના માલિકીના ખેતરમાં જો ઊભી કરી હોય તો ત્યાંથી પવનચક્કી હટાવવી પડે, ત્યાંથી કાઢવી પડે અને ખેડૂતને જે જમીનને નુકસાન થયું હોય એનું પણ વળતર આપવું પડે. આની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને પણ કરવાના છીએ 1-2 દિવસમાં. પહેલી વાત અમારી અત્યારે એ છે કે કંપની અત્યારે મામલતદારશ્રી કંપનીને કોઈ સૂચના ના આપે, પીઆઈને કોઈ સૂચના ના આપે, કામ સદંતર બંધ રહે. એ ડીઆઈએલનો અભિપ્રાય આ ન માને તો પોતે મંગાવે, ડીઆઈએલઆરને બોલાવીને ત્યાં ખરેખર એની માલિકીની જમીનમાં આ પવનચક્કી ઊભી થઈ રહી છે એની ખરાઈ કરે, એની ચકાસણી કરે, ત્યાર પછી જ આ પવનચક્કીનું કામ આગળ વધવું જોઈએ. નહીંતર અમે બધાને પક્ષકાર બનાવીને કોર્ટમાં લઈ જવાના છીએ. મામલતદાર હોય, ત્યાંના પીઆઈ હોય કે જે પણ અધિકારીઓ આમાં એને સાથ આપશે કંપનીને, તો દરેકને અમે કોર્ટ સુધી લઈ જઈશું. આ ખાસ ગંભીર બાબત છે. કોઈ સાચા ખેડૂતને અન્યાય ન થાય, એને ખરેખર એનો અધિકાર મુજબની જમીનમાં એને હક મળવો જોઈએ. અને આવી ગંભીર બાબત છે. આખા ગુજરાતમાં જ્યારે નવી માપણીઓમાં વિસંગતતાઓ છે, એ રીતે આપણા કચ્છમાં પણ વિસંગતતાઓ છે અને આ વિસંગતતાઓ સામે આવી છે. ત્યાંની પંચાયતે પણ કીધું છે કે આ ભાઈ પવનચક્કી ઊભી થાય છે એ ખોટી જગ્યાએ ઊભી થાય છે. ત્યાંના લોકો પણ, ગ્રામજનો પણ કહે છે, પણ કંપની વાત સાંભળવા તૈયાર નથી, કારણ કે એમને મામલતદારને પીઆઈ મદદ કરી રહ્યા છે. તો આ એમની મદદ બંધ કરે અને સાચા ખેડૂતને ન્યાય મળે એના માટેની આજે અમે પ્રેસ બોલાવી છે.
કંપનીનું નામ શું છે?
કંપનીનું નામ છે
અલ્ફના, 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 અલ્ફના.
અલ્ફના કંપનીનું નામ છે, બરાબર છે. તો એ અલ્ફના કંપનીનું વાળું છે, એ નામની કંપની છે પવનચક્કીની, અને એ કંપની કામ અત્યારે કરી રહી છે. તો વાત
કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે? હવે તમારી શું છે માંગ?
કંપનીનું છેલ્લા 2 વર્ષથી ખેડૂત સતત આના માટે લડાઈ લડે છે, હેરાન થાય છે, અધિકારીઓ પાસે જાય છે, કંપનીવાળા પાસે જાય છે, પોલીસ સ્ટેશનમાં જાય છે. ઉલટાનું ખેડૂત ગુનેગાર હોય એવો વર્તન અત્યારે ત્યાંની પોલીસ કરી રહી છે, ત્યાંના મામલતદાર કરી રહ્યા છે. આ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે ખેડૂત જો સાચો હોય, ખોટો હોય તો તમે ડીઆરએલને બોલાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણું થઈ જશે. બાકી કોઈની માલિકીની જમીનમાં તમે કેવી રીતે વગર કોઈ પણ આધાર વગર તમે ઊભા કરી શકો? આ વાત ખૂબ ગંભીર બાબત છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ ભૂલ નવી માપણીને કારણે થઈ છે, એ તાત્કાલિક આ વહીવટી તંત્ર સુધારી અને સાચા ખેડૂતને ન્યાય અપાવે એવી અમારી માંગણી છે. કલેક્ટરની એનએમાં કોઈ તલાટીની જરૂરિયાત નથી રહેતી, કોઈ પંચાયતની જરૂરિયાત નથી. ઓનલાઈન તમે અરજી કરો, રેકર્ડ ઉપર હાથ બાર ઉપર તમારે જે ખેડૂતે વેચી છે એને નામે જમીન છે જ. એવું નથી કહેતા કે એ નથી વેચી. ખેડૂત પોતે વેચનાર પણ કહે છે કે ખરેખર આ મેં વેચી એ જમીનમાં ઊભી નથી થતી, આ પવનચક્કી બીજી જગ્યાએ ઊભી થાય છે. આ વેચનાર ખેડૂત પણ બોલે, પરંતુ કાગળ ઉપર એને થઈ ગઈ, તો કાગળ ઉપર એને થઈ ગઈ છે એ જમીન બરાબર છે, એમાં કાંઈ ખોટું નથી, પણ એ જમીન જે છે એની જગ્યાએ બીજી જગ્યાએ થાય છે એની હા, મૂળ જગ્યાએ.
મૂળ જગ્યાની બદલે
ગ્રામ પંચાયતે પણ આમાં વાંધો લીધેલો છે કે ભાઈ, જે જગ્યાએ ઊભી થાય છે એ જગ્યા ખરેખર આ બીજાની માલિકીની છે, એ ખેડૂતની માલિકીની નથી જેને વેચનાર છે એની. તો આ ખૂબ ગંભીર બાબત છે ને આ બાબત ગંભીર બાબતને સુધારી લેવામાં આવે એવી આપણા મીડિયાના માધ્યમથી મારા તમામ મિત્રોને વિનંતી છે, અપીલ.